હેલો વિદ્યાર્થી, નમસ્કાર. rypy e learning hubમાં આપણું સ્વાગત છે. ફરી એકવાર વિદ્યુત ચુંબકીય પ્રેરણની અંદર આપણો લાસ્ટ આ ચેપ્ટરનો ટોપિક છે થિયરિકલ કન્સેપ્ટ, અને એ સરસ મજાનો છે એસી જનરેટર. તો આજે આપણે એસી જનરેટર ઉપર ચર્ચા કરવાના છીએ. ત્યારે ફોકસ અહીંયા હોય, તમારું એસી જનરેટર જોઈ શકો છો, સરસ મજાનું, જો આ જ પ્રોસેસથી ચાલતું હોય છે, રાઈટ? ઓકે, જોઈ શકો છો. ઓકે, આ બે ચુંબકના ધ્રુવો છે, આ ચુંબકના ધ્રુવો છે. ચાલો, આ એન ધ્રુવ છે, આ એસ છે, એમની વચ્ચે આ સમાન ચુંબકીય ક્ષેત્ર છે, જોઈ શકો છો. આ ક્ષેત્રની અંદર ગૂંચળું ભ્રમણ કરે છે, પરિણામે એ ગૂંચળા સાથે સંકળાયેલા ફ્લક્સમાં ફેરફાર થાય છે અને એને કારણે બે બ્રશ હોય છે. આ બે બ્રશ સ્લીપ રિંગ છે, એ વન અને એ ટુ, આ બંને છે સ્લીપ રિંગો. આ સ્લીપ રિંગો સાથે બે ધાતુના બ્રશ જોડેલા હોય છે. આ બે બ્રશ છે, બ્રશ, રેડી? ઓકે, અને એની સાથે બે છેડા કનેક્ટ હોય છે અને એ બે છેડા વચ્ચે જો અહીં જોઈ શકો છો, રાઈટ? તો એના બે છેડા વચ્ચે બદલાતો જતો ઈએમએફ ઉત્પન્ન થાય છે, એને એસી વોલ્ટેજ કહેવાય છે, જે આની મદદથી માપી શકાય છે, રાઈટ? તો આવી રીતના કન્ટિન્યુ જ્યારે ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં ભ્રમણ કરે છે ત્યારે એની સાથે સંકળાયેલા ફ્લક્સમાં ફેરફાર થાય છે. ત્યારે બે સ્લીપ રિંગ દ્વારા એની સાથે જોડાયેલા બે ધાતુના બ્રશની વચ્ચે બદલાતો જતો સમયના નિશ્ચિત ગાળે જો બદલાતો જતો એસી પ્રવાહ, એસી વોલ્ટેજ મળે છે, રાઈટ? ઈએમએફ પ્રાપ્ત થાય છે, જેને એસી વોલ્ટેજ કહેવાય છે. અને એ વોલ્ટેજ દ્વારા જ્યારે પરિપથમાંથી પ્રવાહનું નિર્માણ થાય છે ત્યારે એને એસી પ્રવાહ તરીકે ઓળખીએ છીએ, રાઈટ? તો જનરેટર આ સિદ્ધાંત વિદ્યુત ચુંબકીય પ્રેરણના સિદ્ધાંત પર કાર્ય કરે. આ લાઈવ ડાયાગ્રામ છે અને આ એનો ડાયાગ્રામ જોઈ લો. આ બે ચુંબકના ધ્રુવો છે, રચના એની છે. આ ચુંબકના બે ધ્રુવોની વચ્ચે એક ગૂંચળું છે અને કોઈ બી યાંત્રિક કાર્ય દ્વારા તમે આની સાથે ટર્બાઇન જોડો યા કોઈ બી યાંત્રિક કાર્ય દ્વારા આ ગૂંચળાને આ ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે એની અંદર શું કરાવવાનું છે? ભ્રમણ, હે ને? અહીંયા ચુંબકીય ક્ષેત્ર આમ હોય, બરાબર? આ ગૂંચળાને દર્શાવતો ક્ષેત્ર પર સદિશ હોય આ એ, આ ચુંબકીય ક્ષેત્ર બી, તો એમની વચ્ચેનો ખૂણો થીટા, રાઈટ? આ ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં ભ્રમણ કરશે એટલે ગૂંચળાના ફ્લક્સમાં ફેરફાર થશે. આ બંને છે, મેં તમને કીધું એમ, એ વન, આ એ વન અને એ ટુ, આ છે સ્લીપ રિંગો, હે ને? આ રિંગો બે ધાતુના બ્રશ છે, આ આ બંને બી વન અને બી ટુ, ધાતુના બ્રશ, રેડી? એમની વચ્ચે આ બંને રીંગો સરકતી હોય છે બ્રશ ઉપર, અને એને કારણે આ બે બ્રશના બે છેડા વચ્ચે તમને શું મળે છે? એસી વોલ્ટેજ મળે છે. ઓકે, એટલે આ ગૂંચળાને ભ્રમણ કરવા માટે તમારે યાંત્રિક કાર્ય કરવું પડે. યાંત્રિક કાર્ય તમે ટર્બાઇન દ્વારા, પછી કોઈ બી વસ્તુ વરાળ દ્વારા કરો કે પ્રેશર દ્વારા કરો, ટૂંકમાં ભ્રમણ કરવું જોઈએ, રાઈટ? જેનું લાઈવ ટેલિગ્રામ તમે જોઈ શકો છો, લાઈવ ડાયાગ્રામ તમારી સામે પ્રેઝન્ટ છે. બસ આ જ સિદ્ધાંત ઉપર ગૂંચળું ભ્રમણ કર્યા કરશે એટલે ફ્લક્સનો ફેરફાર થયા કરશે અને એના બે છેડા વચ્ચે તમને ઈએમએફ પ્રેરિત થશે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આપણે હવે એનું નામ નિર્દેશ રચના તો ખબર પડી ગઈ કે ચુંબકના બે સમાન ધ્રુવોની વચ્ચે રોટર શાફ્ટ પર જડિત કરેલું, આ આને રોટર શાફ્ટ કહેવાય, આખી ધરી છે ને એને કહેવાય રોટર શાફ્ટ પર જડિત કરેલું એક ગૂંચળું હોય છે. આ ગૂંચળાને કહેવાય આર્મેચર, રાઈટ? રોટર શાફ્ટ પર જડિત કરેલું એક ગૂંચળું હોય છે જેને આર્મેચર કહેવાય છે. આ ગૂંચળું ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે ભ્રમણ કરતું હોય છે. આ ગૂંચળાના બંને છેડાઓને બે સ્લીપ રિંગો એ વન અને એ ટુ દ્વારા બે ધાતુના બ્રશ સાથે કનેક્ટ કરેલો હોય છે, રાઈટ? હવે ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં ભ્રમણ કરશે એટલે ગૂંચળા સાથે સંકળાયેલા ફ્લક્સમાં ફેરફાર થશે, પરિણામે ઈએમએફ પ્રેરિત થશે. એ ઈએમએફ ધાતુના બે સ્લીપ રિંગ દ્વારા બે ધાતુના બ્રશની વચ્ચે મળે છે, જેને એસી વોલ્ટેજ કહેવાય. એની સાથે કોઈ અવરોધવાળો પરિપથ જોડવામાં આવે તો એમાં પ્રવાહ પ્રેરિત થાય, જેને એસી પ્રવાહ તરીકે ઓળખવામાં આવે, રાઈટ? ઓકે, ચાલો તો આનું આપણે આખું વાત કરીએ કે ચાલો ધારી લો કે ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં ઓમેગા જેટલી કોણીય ઝડપથી ભ્રમણ કરે છે. હા, એસી જનરેટર, ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે ઓમેગા જેટલી કોણીય ઝડપથી ભ્રમણ કરે છે. અહીં ચુંબકીય ક્ષેત્ર બી અને ગૂંચળાના સમતલનો ક્ષેત્રફળ સદિશ એ વચ્ચેનો ખૂણો થીટા છે. તો અહીં કોણીય ઝડપથી ભ્રમણ કરે છે તો કોણીય ઝડપ બરાબર શું છે? કોણીય સ્થાનાંતરના છેદમાં સમય, માટે થીટા બરાબર શું થશે? Omega T, right? ચાલો હવે ગૂંચળું જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં ભ્રમણ કરે છે ત્યારે ગૂંચળા સાથે ઘેરાતું ફ્લક્સ છે ને. હવે ચુંબકીય ક્ષેત્રમાં ભ્રમણ કરતા ગૂંચળા સાથે ઘેરાતું ફ્લક્સ, તો ફ્લક્સ કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? ફાઈ બરાબર બી ડોટ એ, રાઈટ? એટલે આવી જશે બી એ કોસ થીટા. પણ થીટા બરાબર તો ઓમેગા ટી છે. થીટા બરાબર તો શું છે? Omega t. તો ફાઈ બરાબર B A cos omega T. જો ગૂંચળું એન આટાનું બનેલું હોય તો ફ્લક્સ કેટલું થાય? તો કે N A B cos omega T. Clear? તો આ ગૂંચળા સાથે ઘેરાતું ફ્લક્સ છે. જ્યારે કોસ ઓમેગા ટી વન ત્યારે ફાઈ બરાબર ફાઈ એમ અને આ આટલું મળે એન એ બી. રેડી? આ જ્યારે વન થાય ત્યારે ગૂંચળા સાથે ઘેરાતું ફ્લક્સ મહત્તમ બનતું હોય છે. ચાલો, આ ગૂંચળા સાથે ઘેરાતું ફ્લક્સ આવી ગયું. ક્લિયર? હવે ગૂંચળું ભ્રમણ કરશે એટલે ફ્લક્સનો શું થશે? ફેરફાર, અને પરિણામે ગૂંચળામાં ઈએમએફ પ્રેરિત થશે. તો હવે ચુંબકીય ક્ષેત્રમાં ભ્રમણ કરતા ગૂંચળામાં પ્રેરિત ઈએમએફ ફેરેડેના નિયમ અનુસાર આપણી પાસે છે કે ઈ બરાબર minus d phi by D T. Ready? ચાલો, તો હવે ફાઈની કિંમત આપણે ઇન્ક્લુડિંગ કરી દઈએ. તો E is equal to minus d by D T N A B cos omega T. ચાલો, તો E is equal to minus N A B common d by D T cos omega T, right? ચાલો, તો આ આવું થશે ને, minus N A B minus sine omega T કોસનું અને ઓમેગા ટી નું ઓમેગા. ક્લિયર? આને આગળ લઈ લઈએ, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે ઈ બરાબર N A B omega sine omega T. આ પ્રેરિત થતું ઈએમએફ છે એસી જનરેટરની અંદર, રાઈટ? એટલે આને તમે આમ પણ લખી શકો કે વી બરાબર ઈ અને આ બરાબર N A B omega sine omega T, right? સમીકરણ બે. આ ઈએમએફ છે, એટલે કે ગૂંચળામાં પ્રેરિત થતું વોલ્ટેજ ઈએમએફ છે. જ્યારે sine omega T is equal to one ત્યારે વી બરાબર ઈ બરાબર ઈ મેક્સિમમ યા વી મેક્સિમમ, અને આ થાય N A B omega. Ready? તો આ ગૂંચળામાં પ્રેરિત થતું ઈએમએફ છે. આ ઈએમએફ સાઇન વિધેય સાથે, એટલે સાઇન વિધેયનો અંતરાલ તમને બધાને ખબર છે કે આ ઈએમએફ સાઇન વિધેય સાથે સંકળાયેલ છે. સાઇનનો વિસ્તાર માઇનસ વન થી વન હોવાથી વી બરાબર E plus or minus વીએમ ની વચ્ચે બદલાશે, હે ને? વીએમ આ વી મેક્સિમમ, ઓકે. સાઇનનો અંતરાલ માઇનસ વન થી પ્લસ વન છે. પ્લસ વન હોય ત્યારે પ્લસ વીએમ, માઇનસ વન હોય તો માઇનસ વીએમ. તો ગૂંચળામાં પ્રેરિત થતું મહત્તમ ઈએમએફ છે એ પ્લસ ઓર માઇનસ વીએમ ની બદલે બદલાય છે. એટલે સમયના નિશ્ચિત ગાળે બ્રશ બી વન અને બી ટુ સાથે જોડેલા, બે સ્લીપ રિંગ સાથે જોડેલા બ્રશ બી વન અને બી ટુ ની વચ્ચે સમયના નિશ્ચિત ગાળે તમને બદલાતો જતો આ ઈએમએફ મળશે, જેને એસી વોલ્ટેજ કહેવાય. તો આવી રીતના એસી વોલ્ટેજ તમે મેળવી શકો છો, રાઈટ? આ ગૂંચળાની અંદર જ્યારે ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં ભ્રમણ કરે છે ત્યારે એની અલગ અલગ મોમેન્ટ હોય છે ને, તો એની સાથે પણ એનો ફ્લક્સનો ફેરફાર થાય, ઈએમએફનો ફેરફાર થાય, રાઈટ? આ બંને એકબીજા, જ્યારે ફ્લક્સ મહત્તમ હોય ત્યારે ઈએમએફ શૂન્ય હોય, ઈએમએફ મહત્તમ હોય ત્યારે ફ્લક્સ શૂન્ય હોય, રાઈટ? તો આ બંને વચ્ચેનો સંબંધ પણ તમે મેળવી શકો છો. એસી જનરેટર છે વિદ્યાર્થી મિત્રો, તો એસી જનરેટરના અલગ અલગ પ્રકાર છે કે એસી જનરેટરના કેટલા પ્રકારો હોય છે. તો કે એસી જનરેટરની અંદર પેલું આવે હાઇડ્રો ઇલેક્ટ્રિક જનરેટર, કે પાણીના પ્રેશર દ્વારા ટર્બાઇનને ફેરવી અને એની સાથે જોડેલા ગૂંચળાને તમે ભ્રમણ કરાવો તો તમને ઈએમએફ પ્રાપ્ત થાય, તો એને કહેવાય હાઇડ્રો ઇલેક્ટ્રિક જનરેટર, જે બધા દેશોની અંદર એ અવેલેબલ હોઈ શકે છે. ત્યાર પછી thermal power generator. Thermal power એટલે મીન્સ કે બળતણ, કોલસો કે કોઈ અન્ય બળતણ દ્વારા પાણીને વરાળમાં રૂપાંતર કરી અને વરાળના પ્રેશર દ્વારા ટર્બાઇનને આપણે ફેરવતા હોઈએ છીએ ત્યારે એને કહેવાય થર્મલ પાવર જનરેટર. અને છેલ્લું છે ન્યુક્લિયર પાવર જનરેટર, કે ન્યુક્લિયર બળતણ દ્વારા પ્રેશર આપી ટર્બાઇનને, રાઈટ, અને આપણે ઈએમએફ મેળવીએ છીએ તો એને ન્યુક્લિયર પાવર જનરેટર કહેવાય.
આધુનિક જનરેટરની અંદર ગૂંચળું ભ્રમણ કરતું નથી, ચુંબકીય ક્ષેત્રનો ફેરફાર થાય છે અને ઈએમએફ પ્રેરિત થાય છે, રાઈટ? અત્યારના લેટેસ્ટ આધુનિક જનરેટર દ્વારા વિદ્યાર્થી મિત્રો પ્રતિ કલાકે પાંચસો મેગાવોટ પર અવર્સ વીજળી આપણે મેળવી શકીએ છીએ. ભારતની અંદર જે જનરેટર છે એની ફ્રીક્વન્સી ભ્રમણ પરિભ્રમણ આરપીએમ પચાસ પર સેકન્ડ છે, જ્યારે યુએસએ જેવી કન્ટ્રીની અંદર એ સાહીઠ છે, રાઈટ? તો આ જનરેટરના પ્રકારો છે અને જનરેટરની અંદર જે ગૂંચળું ભ્રમણ કરે છે તો એની અલગ અલગ સ્થિતિની અંદર ફ્લક્સ બદલાય, કારણ કે ક્ષેત્રફળ અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો જે એંગલ છે એ એંગલ બદલાય એટલે ફ્લક્સ બદલાય, ફ્લક્સ બદલાય એટલે ઈએમએફ બદલાય. ક્લિયર? ઓકે, તો આ વાત આખી થઈ એસી જનરેટર. જનરેટરની અંદર પહેલા તો ગૂંચળા સાથે ઘેરાતું ફ્લક્સ અને ફ્લક્સનો જ્યારે જ્યારે ફેરફાર થાય છે ત્યારે ત્યારે આ ઈએમએફ ઉત્પન્ન થતું હોય છે. તો આ વાત આખી એસી જનરેટરની કરી, એના પ્રકારોની પણ વાત કરી, એની રચના પણ તમે જોઈ શકો છો લાઈવ. ઓકે, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આ સાથે આ સેક્શનને આપણે પૂરું કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવા એમસીક્યુ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.